જય માતાજી મિત્રો, હું એક ચારણ માલધારી તરીકે વેદના છે એ રજૂ કરું છું. ગુજરાત ગોપાલક વિકાસ નિગમ જે પશુપાલન પ્રવૃત્તિનું આ નિગમ છે, એમાં ચારણ ગઢવીનો સમાવેશ છે એ થયેલ નથી. રબારી અને ભરવાડ પૂરતી જે વાત આવે છે, ખરેખર ચારણ છે એ વર્ષોથી તમે કોઈ પણને પૂછો એટલે આજે પણ ચારણ માલધારીમાં જ ગણાય છે. માલધારીમાં કેટલા બધા ચારણો છે એ વિચરે છે, એની પશુપાલન પ્રવૃત્તિ છે, એની આજીવિકા છે એ પશુ સાથે સંકળાયેલી છે. એ ચારણ અને નેહડા છે એ ચારણના જ કહેવાય છે. લોકગીતોમાં પણ એમ કીધું છે, ઊંચા છે માડી મારું ઊંચે રે ટીંબે માડી મારું સાસરું અને નીચે છે કાંઈ ચારણ કેરા નેહરે. નેહ આદિ અનાદિકાળથી ચારણોના રહેલા છે. આદિ અનાદિકાળથી ચારણ એની પશુપાલન પ્રવૃત્તિથી અને માલધારીથી જગતમાં આ વિસ્તારમાં વિખ્યાત છે. આજે પણ ગીર, બરોડો, આલેચ, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા આ બધા વિસ્તારમાં જાઓ તો આજે માલધારીના નેહડા છે, માલધારીઓ રહે છે. અરે આટલો ઝડપી જમાનો છે છતાં જંગલો છોડી અને સિટીમાં માણસો આવ્યા છે, તો આજે પણ અમારા સમાજના માણસો છે નેહડામાં રહે છે અને પશુપાલન પ્રવૃત્તિ કરે છે. તો આ ગુજરાત ગોપાલક નિગમ જે છે પશુઓ પાલન પ્રવૃત્તિ કરતા માણસોનું નિગમ છે, એમાં ચારણ ગઢવી સમાજ છે એનો સમાવેશ હોવો જોઈએ. આ સંવેદનશીલ સરકાર છે, સંવેદનશીલ સરકાર પાસે અમે એટલી અપેક્ષા તો રાખી શકીએ. એમાં હું તો એક ચારણ અને લોકસાહિત્યના વક્તા તરીકે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ, જેને માનનીય વડાપ્રધાન મોદી સાહેબે મૃદુ અને મક્કમ કીધા છે, એની જો મૃદુતા હોય, એને જો ક્યાંક સ્પર્શતું હોય, ચારણની માલધારીની વેદનાની અસર થતી હોય તો આનો તપાસ કરે અને મક્કમપણે આનો એ જે કાંઈ હુકમ છે એ હુકમ થવો જોઈએ અને ચારણ ગઢવી સમાજને ગુજરાત ગોપાલક નિગમમાં સ્થાન મળવું જોઈએ, મળવું જોઈએ, મળવું જોઈએ એવી મારી આપ સાહેબને પ્રાર્થના છે. જય માતાજી.